નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે અંકગણિતની ચર્ચા કરીએ છીએ. એમાં ટોપિક નંબર 7 એટલે સરવાળા વિશે માહિતી મેળવતા હતા, જેમાં ભાગ 1માં આપણે સાદા સરવાળા અને વદીવાળા સરવાળા વિશે માહિતી મેળવી. સાદા સરવાળા આપેલા હોય તો એને કઈ રીતના ગણતરી કરવાની, ઉપર અને નીચે, જેમાં એકમના અંક નીચે એકમનો અંક મૂકી અને એનો સરવાળો કરવો. જ્યારે વદીવાળા સરવાળા હોય તો એકમના અંક નીચે એકમનો અંક મૂકી ને જો એ સરવાળો 10 અથવા 10 કરતાં વધુ એટલે બે અંકમાં હોય તો એક એકમનો અંક નીચે મૂકવો અને દશકનો અંક બાજુની સંખ્યા ઉપર વદીમાં મૂકવો ને વદીની ગણતરી એ બાજુની સંખ્યા સાથે કરવી. હવે એના પછી એ પોઈન્ટવાળા સરવાળા એટલે કે દશાંશવાળા સરવાળા વિશે આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું. તો અહીંયા આગળ એ પોઈન્ટવાળા સરવાળા લખેલા છે. તો ચલો ગણીએ એમાં દાખલા નંબર એ. અહીંયા આગળ 2.4 પ્લસ 3.1. તો આગળની સંખ્યામાં જો પોઈન્ટ આપેલો હોય, પાછળની સંખ્યાનો પોઈન્ટ એ આગળની સંખ્યાના પોઈન્ટના નીચે મૂકવો. તો આ પાછળ જે પોઈન્ટ હશે એ પોઈન્ટ એ આગળની સંખ્યામાં પોઈન્ટ હોય એની નીચે મૂકવાનો. આગળ આવશે 3, પાછળ આવશે 1. એટલે શું યાદ રાખવાનું, પોઈન્ટવાળા સરવાળામાં પોઈન્ટની નીચે પોઈન્ટ આવવો જરૂરી છે. હવે આનો સરવાળો તો 4 વત્તા 1 એટલે 5, 2 અને 3 એટલે 5 અને પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ, એટલે જવાબ કેટલો આવશે 5.5. આગળની સંખ્યા લખવાની પ્લસ પાછળની સંખ્યા, એનો પોઈન્ટ ક્યાં મૂકવાનો, આગળની સંખ્યાના પોઈન્ટના નીચે, એટલે પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકીને અને એનો સરવાળો કરીશું. 4 ને 1 5, 2 વત્તા 3 એટલે 5 અને આ પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ, તો જવાબ બનશે 5.5. ચલો નીચે બી 31.4, આગળની સંખ્યા એમના એમ પ્લસ આ પાછળની સંખ્યાનો પોઈન્ટ, આ પોઈન્ટ આપેલો છે એ પોઈન્ટના નીચે મૂકીશું, પાછળ 3 આગળ 17. હવે આનો કરીશું સરવાળો, 4 વત્તા 3 એટલે 7, પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ, 7 ને 1 8, 3 વત્તા 1 એટલે 4, તો જવાબ બનશે 48.7. આ રીતના પોઈન્ટવાળા સરવાળા કરી શકાય. ચલો હવે 3 અંકના દાખલા જોઈએ. 8.72 પ્લસ હવે અહીંયા આગળ 33.4 આપેલા છે. તો પહેલાં શું કરીશું, પોઈન્ટની નીચે પોઈન્ટ, આ જે પોઈન્ટ આપેલો છે આ પોઈન્ટના નીચે મૂકીશું, પાછળ એક જ અંક 4, 4 એ પોઈન્ટની નજીક આવેલી સંખ્યા છે તો અહીંયા આગળ પોઈન્ટની નજીક મૂકીશું 4, આગળ આવશે 33 તો અહીંયા આગળ 3, અહીંયા આગળ 3.
કઈ રીતના ગોઠવણી કરીશું? પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીને અને એ પ્રમાણે આગળ પાછળના અંકો ગોઠવવા. હવે જો જગ્યા વધી તો તમે 0 આ રીતના મૂકવો હોય તો મૂકી શકો. 2 પ્લસ 0 એટલે 2, 7 ને 3 10 ને 1 11નું 1 આવશે, એ આગળ વધી આવશે 1, 8 ને 4 12, વધી 1, 3 ને 1 4, અને પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ. સાદા સરવાળા અને વધીવાળા સરવાળા આપણે જે રીતના ગણ્યા એ રીતના ગણવાના. આગળ વધી આવે તો આગળની સંખ્યા પર મૂકવી, પણ ધ્યાન શું રાખવાનું? પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવો અને જો સંખ્યા ના હોય તો 0 મૂકી શકાય. તો જવાબ કેટલો આવશે? 42.12. ચલો આગળ, 52.9 પ્લસ આ પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ આવશે 8, પાછળ 7. હવે આનો કરીશું સરવાળો. 9 વત્તા 7 એટલે 9 ને 10 નો 6, 16નો છગડો આવશે, વધી 1, 8 ને 2 10 ને 1 11નો 1, વધી આવશે 1, 5 ને 1 6, અને આ પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ, એટલે જવાબ કેટલો બનશે? 61.6. આ રીતના પોઈન્ટના સરવાળા કરી શકાય. ચલો, મોટી સંખ્યા આપેલી હોય તો આ રીતના 543.29 પ્લસ 72.6. તો આમાં શું કરવાના? આપણે સાદા અને વધીવાળા સરવાળામાં એ એકમના અંક નીચે સંખ્યા ગોઠવવાની શરૂઆત કરતા, એટલે કે આ સંખ્યા એ અહીં આગળ મૂકતા, પછી અહીં આગળ, એમ આગળ એકમના અંકથી સંખ્યા ગોઠવવાની શરૂઆત કરતા. તો પોઈન્ટમાં કેવું હોય? પોઈન્ટના નીચે પોઈન્ટથી સંખ્યા ગોઠવવાની શરૂઆત કરીશું. તો આ જે પોઈન્ટ છે આ પોઈન્ટના નીચે આવશે, પાછળ આવશે 6, તો અહીં આગળ 6, આગળ 72, તો પોઈન્ટના આગળ 72. આ રીતના સંખ્યા ગોઠવીશું. ચલો હવે અહીં આગળ 0 મૂકો તો ચાલે, ન મૂકો તો પણ ચાલશે. એટલે 9ના 9, 6 વત્તા 2 8, પોઈન્ટની નીચે આવશે પોઈન્ટ, 3 વત્તા 2 એટલે 5, 7 ને 4 11નો 1, વધી આવશે અહીં આગળ 1, 5 વત્તા 1 એટલે 6. તો જવાબ કેટલો આવશે? 615.89. ફરી જોઈએ, 543.29 પ્લસ 72.6, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી અને આગળ પાછળની સંખ્યા ગોઠવીશું. પછી કરીશું એનો સરવાળો. એ આગળ 9, 6 2 8, 3 2 5, 7 ને 4 11નો 1, વધી 1, 5 ને 1 6, અને ઉપર જે પોઈન્ટ હોય એ જ લાઇનમાં નીચે પોઈન્ટ મૂકવાનો, એટલે જવાબ બનશે 615.89. ચલો આગળ, 340.08 પ્લસ 23.5, તો પોઈન્ટ નીચે પોઈન્ટ, તો એ આગળ પોઈન્ટ આવશે, આગળ 23, પાછળ 5, હજુ આગળ પ્લસ પોઈન્ટ નીચે પોઈન્ટ, પાછળ 4, આગળ આવશે 6.
આ રીતના ગોઠવવાનું. ધ્યાન શું રાખવાનું? પોઈન્ટ નીચે પોઈન્ટ આવવો જરૂરી છે. હવે આનો સરવાળો અહીંયા આગળ કંઈ ના હોય તો 8, 4 વત્તા 5 એટલે 9, અહીંયા આગળ આવશે પોઈન્ટ, 6 વત્તા 3 એટલે 9, 4 ને 2 6, આગળ આવશે 3, તો જવાબ બનશે 369.98. ફરી એકવાર 340.08 પ્લસ પોઈન્ટ મૂકી 23, પાછળ આવશે 5, 23.5 પ્લસ 6.4, પોઈન્ટના નીચે આવશે પોઈન્ટ. એ રીતના આનો કરીશું સરવાળો એટલે જવાબ મળશે 369.98. ચલો નીચે 265.2 પ્લસ 30.48, તો અહીં આગળ પોઈન્ટ મૂકીશું, પોઈન્ટની નીચે 30 આગળ છે એટલે અહીં આગળ લખું 30, પાછળ 48 એટલે અહીં આગળ લખીશ 48 પ્લસ 2. હવે અહીં આગળ એક જ સંખ્યા આપેલી છે 2, એના પાછળ પોઈન્ટ આપેલા નથી, તો આપણે શું કરવાનું? 2.0 મૂકી દેવાના, જેનો અર્થ એટલે જેની કિંમત કેટલી રહેશે? 2 જ રહેશે. ખાલી પોઈન્ટમાં શું મૂકવાનું? 2.0. તો અહીં આગળ હું મૂકું 2.0 એટલે એને વંચાઈશું, ખાલી 2 જ વંચાશે. સરવાળો કરીએ, અહીં આગળ 8, 4 ને 2 6, પોઈન્ટ 5 વત્તા 2 7, 6 વત્તા 3 9 અને આગળ આવશે 2, તો જવાબ કેટલો બનશે? 297.68. આ રીતના પોઈન્ટવાળા સરવાળા કરી શકાય. ચલો આગળ 921.6 પ્લસ 4.55 પ્લસ 0.3, તો અહીં આગળ લખું 921.6 પ્લસ પોઈન્ટ નીચે પોઈન્ટ 4.55 પ્લસ પોઈન્ટ નીચે પોઈન્ટ આગળ 0 પાછળ 3. હવે આનો કરીશું સરવાળો, એ આગળ 5. હવે જુઓ 5 વત્તા 6 તો 5 ને 5 10 ને 1 11, 12 13 14, નો આવશે 4, વધી આવશે 1, 4 5 ને 1 6, આગળ આવશે 2, એની આગળ 9 અને આ પોઈન્ટની લાઇનની નીચે આવશે પોઈન્ટ, એટલે આપણો જવાબ બનશે 926.45. ફરી એકવાર 925.6 પ્લસ 4.55 પ્લસ 0.3, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકીશું, 5 6 5 11 ને 12 13 14નો 4 વધી 1, 4 5 1 6, 2 અને આગળ આવશે 9, પોઈન્ટની નીચે પોઈન્ટ એટલે 926.45. તો આ રીતના કોઈ પણ પોઈન્ટવાળા સરવાળા આપેલા હોય તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી, પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવો અને એ રીતના આગળની અને પાછળની સંખ્યા ગોઠવી અને એનો સરવાળો કરવો. સરવાળો આપણે સાદી અને વદીવાળી જે રીત કરી એ પ્રમાણે જ કરવાનો, ખાલી પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવો અને એ પોઈન્ટ એ જવાબમાં પણ મૂકવો. હવે આગળ આપણે જોઈએ અપૂર્ણાંકના સરવાળા આપેલા હોય તો એ કઈ રીતના કરવા.
જોઈએ હવે આગળ અપૂર્ણાંકના સરવાળા. અપૂર્ણાંકના સરવાળા એ ત્રણ પ્રકારના હશે. એક હશે સમાન છેદવાળા સરવાળા, પછી એક બાજુ ગુણવાથી છેદ સમાન કરી અને પછી એને સરવાળો કરવાનો, અને બંને બાજુ અલગ અલગ છેદ આપેલા હોય તો બંને બાજુના છેદ સમાન કરવા, એના પછી એનો સરવાળો કરી શકાય. જો છેદ અલગ અલગ હોય તો ડાયરેક્ટ એનો સરવાળો કરી શકાય, એ શોર્ટકટ રીત આવશે, પણ એ આપણે આગળ જોઈશું. અત્યારે આપણે છેદ સમાન કરી અને એનો સરવાળો કરતા શીખીએ. તો જુઓ અહીં આગળ સમાન છેદવાળા, છેદ એટલે શું? તો આ રીતના કોઈ સંખ્યા હોય 3/4, તો જે ઉપર હોય 3 એને કહીશું અંશ, અને નીચે જ્યાં 4 હોય એને કહેવાય છેદ. તો અહીં આગળ 4 એ છેદ કહેવાય. તો એ છેદ જે દાખલામાં સમાન હોય તો એનો સરવાળો ડાયરેક્ટ કરી શકાય. તો એનો એક પ્રકાર એટલે સમાન છેદવાળા અપૂર્ણાંકના સરવાળા, એની આપણે ચર્ચા કરીએ. અહીં આગળ 3/4 પ્લસ 5/4, જેમાં બંનેમાં છેદ સમાન, આ 4 4 બંનેમાં છેદ સમાન આપેલા હોય તો પર અંશનો કરીશું સરવાળો. જો અહીં આગળ આ 3 પ્લસ 5 અને નીચે ખાલી આવશે 4, ઉપર અંશ એનો કરીશું સરવાળો અને નીચે છેદ સમાન હોવાથી કોમન એક વાર લખીશું. બંને સમાન હોય એટલે શું કરવાનું? એક વાર લખવાનું. હવે આનો કરીશું સરવાળો. 5 વત્તા 3 એટલે 8 અને નીચે આવશે 4, તો આ 8/4 એ આપણો જવાબ થશે. આની આગળ છેદ ઉડાડવા હોય હજી તો ઉડશે, 4 દુ 8 એટલે કે 2 જવાબ બની શકે. અપૂર્ણાંકમાં જવાબ માંગેલો હોય તો 8/4 આવશે, નહીં તો 2 જવાબ પણ આવી શકે, એટલે કે 4 દુ 8, 2 જવાબ બનશે. એ રીતના જોઈએ આગળ 6/2 પ્લસ 3/2, અહીં આગળ છેદ સમાન તો અંશનો કરીશું સરવાળો, 6 પ્લસ 3 નીચે આવશે 2. આ રીતના કરીશું. છેદ સમાન હોય તો એકવાર કોમન લખીશું, પર અંશનો કરીશું સરવાળો. ચલો સરવાળો 6 વત્તા 3 એટલે 9, નીચે આવશે 2, આના ભાગ પડતા નથી એટલે 9/2 આપણો જવાબ બનશે. ચલો આગળ 15 છેદમાં 12 પ્લસ 11 છેદમાં 12, તો શું કરવાનું? છેદ સમાન હોય તો સમાન છેદ એકવાર લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો એટલે 15 પ્લસ 11. ચલો સરવાળો કરીએ તો 5 વત્તા 1 એટલે 6, 1 વત્તા 1 એટલે 2 અને નીચે આવશે 12, તો 26/12 આપણો જવાબ બનશે. પછી આના છેદ ઉડાડવા હોય તો ઉડશે, 13 દુ 26, 6 દુ 12 એ રીતના, પણ એ આપણે આગળ શીખીશું. અહીંયા આગળ ફક્ત ને ફક્ત સરવાળા કરતા જોઈએ કઈ રીતના કરવાનું. નીચે ઉપર અંશનો કરીશું સરવાળો, નીચે છેદ સમાન હોય તો કોમન એકવાર લખીશું. ચલો આગળ 18 પ્લસ 15 અને નીચે બંને છેદ કેવા? સમાન, તો કોમન એકવાર લખીએ 3. આ બંનેનો કરો સરવાળો, 8 વત્તા 5 એટલે 13, વધી આવશે 1, 1 2 3, 33, નીચે આવશે 3. જો છેદ ઉડાડવા હોય તો આ રીતના થશે, 11 ગુણ્યા 3 એટલે 33, નીચે આવશે 3 1 આ 3, 3 3 કેન્સલ, 1 11 જ થશે. જવાબ શું આવશે આપણો? 11 જવાબ આવશે. અહીંયા આગળ ડાયરેક્ટ ઉડાડીશું તો 11 તરી 33, તો 11 જવાબ આવશે. પણ છેદ ઉડાડવાના હાલ નથી, એ પછી જોઈશું આગળ. અત્યારે ખાલી એ સરવાળો કઈ રીતના કરાય એની ચર્ચા કરીએ. સરવાળો કઈ રીતના કરીશું? છેદ સમાન હોય તો એકવાર લખીશું, ઉપર અંશનો કરીશું સરવાળો, એટલે 33 છેદમાં 3 એમના એમ લખીશું. જે છેદમાં જે સંખ્યા હોય એ જવાબની નીચે એમના એમ લખવી. ચલો, આ રીતના 3 અંક આપેલા હોય તો શું કરીશું? ત્રણેય ઉપર સરવાળો, 3 પ્લસ 4 પ્લસ 2, નીચે છેદ કેવા? સમાન, તો સમાન છેદ હોય એ એકવાર લખીશું. જો અલગ હોય તો એનો લસા લેવો પડે, પણ સમાન છેદ હોય તો એકવાર લખીશું. હવે ઉપરનો સરવાળો 4 વત્તા 3 7 ને 2 9 અને નીચે આવશે 2, તો આ 9 અપોન 2 આપણો જવાબ બનશે. સમાન છેદ એકવાર લખી અંશનો સરવાળો. ચલો અહીંયા આગળ 2 પ્લસ 11 પ્લસ 8, છેદ બંનેમાં ત્રણેયમાં સમાન એટલે નીચે એકવાર લખીશું. ચલો હવે 8 વત્તા 2 એટલે કેટલા થશે? 10 વત્તા 10 એટલે 20 ને 1 21, તો 21ના છેદમાં 9 આ બનશે આપણો જવાબ, 21ના છેદમાં 9. હવે આના છેદ ઉડાડવા હોય તો ઉડશે કઈ રીતના? તો જુઓ, 7 તરી 21 થશે અને નીચે 3 તરી 9 થાય. આ 21 એટલે 7 તરી 21, 9 એટલે 3 તરી 9, 3 3 થશે કેન્સલ, એટલે શું જવાબ આવશે? 7 અપોન 3. આ રીતના છેદ ઉડાડી શકાય. તો આમાં આપણો જવાબ બે રીતના આપેલો હોય, કાં તો 21 અપોન 9 આપેલો હોય અથવા 7 અપોન 3 આપેલો હોય. ચલો આગળ, 12 અપોન 4 પ્લસ 3 અપોન 2. જો અહીંયા આગળ બંનેના છેદ અલગ અલગ આપેલા છે. આગળ આપણે જે દાખલા ગણ્યા એમાં દરેકમાં નીચેના છેદ કેવા હતા? તો સમાન આપેલા હતા, એટલે ઉપર આપણે અંશનો સરવાળો કરી અને નીચે છેદ એમના એમ લખતા હતા. હવે જો છેદ અલગ હોય તો બીજો નિયમ જુઓ, એક બાજુ ગુણવાથી છેદ સમાન. અહીંયા આગળ 2 આપેલા છે, અહીંયા આગળ મોટી સંખ્યા થશે 4. 2 અને 4નો લસા લેવો જરૂરી છે, પણ આપણે શું કરવાનું? નાની સંખ્યા અહીંયા આગળ 2 આપેલી છે તો 2નો ઘડિયો બોલીશું, 2 એકા 2, 2 દુ 4. હવે 2ના ઘડિયામાં 4 આવે છે તો શું કરશું? 2ને 2 ગુણીશું આ રીતના. જુઓ, 12 અપોન 4 પ્લસ 3 અપોન અહીંયા આગળ 2 છે, માં 4 કરવા હોય તો કઈ રીતના કરી શકાય? તો આ 2નું હું 2 ગુણીશ. જો આ બાજુ 4 આપેલા છે, આ 2ને 2 ગુણીએ તો 4 થઈ જશે. તો હા, તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણવાની, જે સંખ્યા નીચે ગુણો એ જ સંખ્યાને ઉપરની સંખ્યા સાથે પણ ગુણવી. હવે અહીંયા આગળ જો 12 અપોન 4 પ્લસ 3 દુ 6 અપોન 2 દુ 4. હવે આનો સરવાળો 12 પ્લસ 6 અપોન 4. છેદ બંનેમાં સમાન થઈ ગયા, ઉપરના દાખલાની જેમ છેદ સમાન. પછી શું કરવાનું? સરવાળો 12 વત્તા 6 નીચે 4, 12 વત્તા 6 એટલે 18, નીચે 4, ભાગ પાડવાના 9 દુ 18 અને નીચે આવશે 2 દુ 4, 2 2 કેન્સલ એટલે 9 અપોન 2 આપણો જવાબ બનશે. આ રીતના દાખલો ગણી શકાય. પહેલાં શું કરવાનું? છેદ સમાન કરવાના. જો સમાન ન હોય, એક બાજુ ગુણવાથી છેદ સમાન થાય તો એક બાજુ ગુણી અને છેદ સમાન કરીશું. અહીંયા આગળ જુઓ 4 હતા, અહીંયા આગળ 2 હતા, તો હું 2ને 2 ગુણું તો 2 દુ 4 થશે, તો બંને બાજુ છેદ સમાન થઈ જશે. તો 2ને 2 ગુણીએ તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશું, જેથી એનું મૂલ્ય જળવાઈ રહે, મૂલ્ય બદલાય નહીં. તો અહીંયા આગળ 2 દુ 4, ઉપર 3 દુ 6, છેદ સમાન થઈ જાય એટલે ઉપર અંશનો કરીશું સરવાળો 12 વત્તા 6 અને નીચે આવશે 4, 18 અપોન 4, 18 અને 4 બંને બેકી સંખ્યા હોવાથી બંનેના ભાગ પડશે. 9 દુ 18, 2 દુ 4, 2 2 કેન્સલ એટલે 9 અપોન 2 એ આપણો જવાબ બનશે. ચલો આગળ, અહીંયા આગળ પણ બંનેના છેદ અલગ અલગ છે, તો શું કરીશું? છેદ સમાન કરીશું. 9 અપોન 6 પ્લસ 5 અપોન 3. અહીંયા આગળ 6, અહીંયા આગળ 3, તો 3ને હું 2 ગુણીશ તો 6 થઈ જશે, તો ઉપરની સંખ્યાને પણ 2 ગુણીશ તો 9 અપોન 6 પ્લસ 5 દુ 10, અહીંયા આગળ અને નીચે 3 દુ 6. ચલો છેદ સમાન તો ઉપર અંશનો કરીશું સરવાળો, તો 10 વત્તા 9 એટલે 19 અપોન 6, આ બનશે આપણો જવાબ. આના છેદ ઉડશે નહીં એટલે 19 અપોન 6 એ આપણો જવાબ બનશે. ચલો આગળ, 5 અપોન 3 પ્લસ 3 અપોન 12. અહીંયા આગળ 12, અહીંયા આગળ 3, તો 3ના ઘડિયામાં 12 આવશે, 3 ચોક 12, તો છેદ સમાન કરવા હું 3ને 4 ગુણીશ એટલે 3 ચોક 12, આ બાજુ 12 આપેલા છે, તો જે સંખ્યા નીચે ગુણીએ એ જ સંખ્યા ઉપર ગુણીશું. અહીંયા આગળ 4 ગુણ્યા તો ઉપર 4 ગુણીશું. હવે 5 ચોક 20 અને નીચે 4 તરી 12 પ્લસ 3 અપોન 12. હવે શું કરવાનું? અંશનો સરવાળો, છેદ સરખા છે એટલે કોમન લખીશું, તો 20 પ્લસ 3 નીચે આવશે 12, તો 20 વત્તા 3 એટલે 23 અપોન 12. અહીંયા આગળ 23 એકી સંખ્યા છે, 12 બેકી સંખ્યા એટલે ભાગ પડશે નહીં, તો 23 અપોન 12 એ આપણો જવાબ બનશે. ચલો આગળ, 2 અપોન 8 પ્લસ 6 અપોન 2. હવે આ દાખલો બે રીતના ગણવો હોય તો ગણી શકાય. ચલો જોઈએ કઈ રીતના ગણાશે. નીચે 8, અહીંયા આગળ આપેલા છે 2, તો 2 અપોન 8 પ્લસ 6 અપોન 2. અહીંયા આગળ 8, અહીંયા આગળ 2, છેદ સમાન કરવા શું કરીશું? તો 2ને 4 ગુણીશું એટલે 2 ચોક 8, અહીંયા આગળ પણ 8, તો ઉપર પણ 4 ગુણીશું. ચલો 2 અપોન 8 પ્લસ 6 ચોક 24 અપોન 4 દુ 8.
તો હવે ઉપર અંશનો સરવાળો, તો 24 પ્લસ 2, આ રીતના પણ લખો તો વાંધો નહીં, ઊંધું પણ લખી શકાય સબગ્રુપ, એટલે આ રીતના લખી શકાય કે 2 પ્લસ 24 અને નીચે 8, 24 વત્તા 2 એટલે 26 અપોન 8. તો ભાગ પડશે બંને બેકી, એટલે 13 દુ 26 ને 4 દુ 8, 2 2 કેન્સલ, એટલે જવાબ શું આવશે? 13ના છેદમાં 4. આ બનશે આપણો જવાબ 13ના છેદમાં 4. હવે બીજી રીતના ગણવું હોય તો આ રીતના ડાયરેક્ટ ગણાય, 2 ચોક 8 એટલે બનશે 1 અપોન 4. અહીંયા કે 2 તરી 6 એટલે પ્લસ 3 અપોન 1. આ રીતના નાનો અપૂર્ણાંક બનાવી અને એના છેદ સમાન કરી અને જવાબ મેળવી શકાય છે. અહીંયા આગળ શું કર્યું આપણે? પહેલાં છેદ સમાન કર્યા એટલે 2 ચોક 8, અહીંયા આગળ 8, ઉપર પણ 4 ગુણ્યા. પછી છેદ સમાન થઈ ગયા એટલે અંશનો કરીશું સરવાળો અને નીચે છેદ એમના એમ લખીશું. તો એ આગળ 26 અપોન 8 જવાબ આવ્યો. એ બંને બેકી સંખ્યા હોવાથી બંનેના છેદ ઉડશે તો જવાબ આવશે 13 અપોન 4. તો આ રીતના એ અપૂર્ણાંકના સરવાળા કરી શકાય. હજુ અપૂર્ણાંકમાં આપણે બંને બાજુના છેદ અલગ અલગ હોય એ રીત બાકી છે, તો આગળના ભાગમાં આપણે એ રીતની ચર્ચા કરીશું. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણું જો વોટ્સઅપ ગ્રુપ હોય બીજું તેમાં આ વિડીયોની લિંક એ શેર કરી શકો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.